તારા બાપનું જોર નહીં આવ્યું નારિયેળીઓ વાવવામાં. ઓયકણ મજૂરો કરે 5 વર્ષથી તાણા આવડી થઈ અને
હાલો સાહેબ, 5 રૂપિયા આપો, 10 રૂપિયા હાલો. આ ગરીબ માણસની મદદ કરો, ભૂખ લાગી છે, ખાવા કોક હાલો.
ભાઈ, પૈસા નહીં.
એવું ના હોય સાહેબ, તમે તો આ મજૂરી કરો, કોમ ધંધો કરો, તમારા જોડે તો પૈસા હોય યાર, આવું થોડું હોય. હાલો ને યાર થોડું ઘણું.
કોક મજૂરી મજૂરી કરો કે તે.
એટલે મજૂરી તો અમને તો કોમ ધંધો મળતો નહીં, એટલે તો આ ભીખ માગીએ છીએ. તમને ભગવાને આલ્યું હોય કોમ ધંધો, તમને રોજી રોટી મળી હોય, તમારા જોડે થોડા પૈસા, થોડી ગરીબનો ટેકો કરો, ભગવાન કરો. તમે આજ આ સંડાસ બાથરૂમ બનાવો, કાલ આ સંડાસ બાથરૂમના માલિક બની જાઓ યાર. હાલો ગરીબના હાલો.
છૂટા નહીં ભાઈ.
કેટલા?
500 રૂપિયા.
આ તો કોઈ વાંધો નહીં, 500 હાલ દો.
500 રૂપિયા મારી મજૂરી નહીં નાખા દાવાની, તને તો હાલ દે 500 રૂપિયા.
કરો કોક કરો યાર, થોડું ઘણું હાલો.
એમ કર, તું બેસ, હું છૂટા લઈને આવું.
હા. હા, વાંધો નહીં, હું બેઠો. જલ્દી આવજો, મને ભૂખ લાગી હે, ખાવાનું હે.
આ બેઠા હોય નવરા પાડાને ગોળે એમ થઈને પેલા કોન્ટ્રાક્ટરે મોકલ્યા એ રહ્યા હો ને તમે.
કોણ કોન્ટ્રાક્ટર?
અલે કોમ કરવાનું કરો કે હોય કે બેહી લેવા આવો? આખો દાડો આમને આમ પટાઈ દેવાનો. લે હેડ ઉપર આવ, પેલી મજૂરી કર, પેલી ઈટીઓ બધી હોય લાય.
એટલે કોણ હો તમે પણ લે?
અલે ઓય માલિક શું હોય નો?
તો માલિક હો તો પણ પેલા મારી વાત તો.
અરે વાત બધી હું અમને વાતો ને વાતો કરીને બધો કોમ જ પટાવડાવો, આમ બધો આખો દાડો પટાઈ દેવો આમ કર. આ ઈટીઓ બધી ઉપાડીને પીને મૂક.
પણ એટલે મારી વાત.
અરે કશું અભળવું નહીં, બસ વાતો જ કરી, વાતોનો વળો કરવા માટે જ આવો તમે હોય. અને શું આ બે બે આમ ચચાર ઈટો લે આમ ચાર ચાર તો આમ કોક કોમ થાય ફટાફટ.
એટલે પણ સાહેબ, ચાર ઈંટો જ મારાથી ઉપર.
અરે બધું એ ઉપડા કરવું નહીં, રેદા જોર આવે એમ કયો કે.
નહીં આવતું સાહેબ પેલા.
બે બંધ કર ને પીને મેલવાન કર.
એટલે
ચેટલા દાડાથી કોમ ચલ્યો, કોમનો પાર જ નહીં મેલતા. એક કોમ કર, આ ઈટોનું રવા દે તું. આ ને આ પેલી કપચી હે ને એ કપચી ભેગી કર આ પાવડા ત્યારે.
અરે પણ કપચી તો મારા પણ.
અરે તારે ને મારે શું કોમ કરવા આવ્યા તો કોમ કરો કે હું એકણ બેહી રહેવા આવ્યો હો એકણ?
એટલે
અરખી કર. અરે યાર કપચી અરખી કર, કર અરખી કર.
આ તો બધી ખાસી વેરાઈ ગઈ.
આ એ કાશી વેરે એ વેરી હે ને એ બધી હરખી આમ બધું આવી રીતે માલ જ બગાડો તમે. કપચી વેરી નાખવાની, આ રેતીએ વેરી નાખી, બધો માલ મફત નહીં આવતો, પૈસા મારા જ હોય.
પણ મીચો વેરી હતી પણ.
અરે તે તીને વેરી તો તારા માણસો એ વેરી છે. તમે બધા એક જ બિરાદરી ના હો, હરખું કોમ કરવું નહીં, બસ બે બે વાતોનો વળો કરવો. હરખી કર, હરખી કર.
અરે પણ તમે શેઠ કયો કોન્ટ્રાક્ટર હતો?
અરે ઉભો રહીને તો તારા કોમમાં ભલીવાર નહીં લાગતો. આ પેલી રેતી રહી એ પેલો ઢગલો કઈનો ખોદીને મેલેલો હો, માટી એ બધી જોમી જઈ, એને ફોડીને હરખી કરો પીણે.
તો પણ મીચો જોમાઈ હતો.
અરે ગોદી તું તારા માણસ હોય જ ને, હરખું આમ ફોડીને હોય કે હરખું કરો.
એટલે પણ આ તો બધું પથરા જેવું થઈ ગયું.
હા તે પથરા જેવું તો એ ખબર નથી પડતી કે ગોદી એના દાળ જ બધી હરખી ફોડી નાખીએ તો મહેનત ઓછી પોક.
હા, એટલે
બસ બેઠા બેઠા વાતો કરવી, લવારા કરવા, પણ કોમ કરવું નહીં કોઈને.
અરે પણ શેઠ પેલા
અરે કશું કોઈ શેઠને કોઈ નહીં હોબળવું. તમારા આગળ તો આમ થોડા શક્તિથી વર્તન ના કરીએ ને તો કોઈ કરો જ ના તમે.
એમ નામ ખોટી ખોટી ડાચ કાઢે નહીં, આમ હરખું કામ કર. એક કામ કર, ઉભો રે, ઉભો રે. આપે બસ 5 મિનિટ કામ કર્યું નહીં, થાકી ગયા નહીં.
પણ શેઠ, હું થાકી ગયો શેઠ, મને કે પણ શેઠ, એક નારિયેળ પડીને હું પી લઉં પાણી.
તારા બાપનું જોર નહીં આવ્યું નારિયેળીઓ બાબામાં. ઓયકણ મજૂરો કરે 5 વર્ષથી તાણા આવડી થઈ. અને લે આ પાવડો લે અને આ રેતીએ ભેગી કર.
એ શેઠ, તમે મારા માયા.
અરે ટોલાના હું ભાવ તને ખબર હ? રેતીના ટોલાના હું ભાવ ખબર હ? અરે આ વૈકણ હે ને બધું નેક પૈસા બધા વપરાઈ ગયા તો હજી આ ફાર્મ હાઉસ હજી તૈયાર નહીં થયું. અરે કઈના મજૂરો કરો છો, કઈના મજૂરો કરો છો? આ હરખું વૈકણ.
અલ્યા શેઠ, તમે
ભાઈ, છૂટા નહીં મળ્યા, કાલ આવજે ને.
અલ્યા હું કાલ આવું? તારા છૂટામાં છૂટામાં હોય મને સોલી નો છો તારો આ શેઠિયો હોય કે મજૂર. હું મજૂર નતો, મજૂર તારો હાર્યો છે. હું તો ભીખ માગવા આવ્યો તો મજૂરો કૂટાઈને મારી નાખ્યો મને.
હા,
તારા તું એ કઈનો ગયો તો છૂટા લેવા, એક કલાકથી છૂટા લેવા ગયો તો હોય છૂટામાં હું સોલાઈ ગયો, ખબર પડે કોઈ તને?
કાલ આવજે, હાલ દઉં.
આ કાલ તો જ્યુ તેલ પેવા હવે મજૂરી કરાઈ છે. આ ઈટો ઉપડાઈને કપચું હરખું કરાય, આ કરાય, એની મજૂરી લાય તું મને હાલ.
તો મને જ નહીં મળી તોથી હાલું.
એટલે કે તને ના મળે તો મજૂરો તો મી કરી દીધો ને, આખો દાડાનો વાત કરે હે.
તું નહીં મજૂર?
હું નહીં એમને મંડી પડવા આયો, આમ લાજી તો નો કરી લે તેમ કરી લ્યો.
હાર હાર, તાન તો કોને પૂછીને મોય પેઈ ગયો? હેડ નેકળ વાયથી, ભીખ માગવા સીધા મોય આવી જો. હેડ નેકળ. અને તું એવું આમ કોમ કર હરખું, ઓય કણ બેહી રહેવા ના તમે
યો તો મારો હાહરો કોન્ટ્રાક્ટર એને મોકલ્યો તો હું નતો લે, મારો વાટકો રહી ગયો લેવાનો યાર, એક 10 રૂપિયા પડ્યા.
લઈ નેકળવા કર તું. ઓય પૂછ્યા વગર મોય પહેવાનું નહીં.
હું તો ભીખ લેવા આવ્યો તો કાવા મારા મજૂરો કરાવી મારી નો જો. હા, ગાડી 15 રૂપિયા તમે તો હાલો.
નેકળ નહીં, કોઈ નહીં. હેડ હેડ, હા હરખું કોમ કર. અને પેલી ઈટો લાવ ઓય કણ, આ પેલો લાઈન મેલી પીને લઈ જાવ. ઈકણ બરાબર હતી જો હતી. હેડ, બેહી રહેવા આવ્યો, વાતોના વળો કરો, બીજું કોઈ કોમ કરતા નહીં.